thank you પહેલગામમાં કાયરતાપૂર્વક કરવામાં આવેલ આતંકી હુમલામાં સંડોવાયેલા પાકિસ્તાન સામે ક્રિકેટ રમવાની મંજૂરી આપતી કેન્દ્ર સરકાર સામે શિવસેનાના શિવ સૈનિકો દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે આંદોલન કરવામાં આવ્યું હતું ઉદ્ધવ બાળા સાહેબ ઠાકરેના આદેશનું પાલન કરીને સમગ્ર રાજ્યમાં ભારત પાકિસ્તાન મેચને લઈને શિવસેના દ્વારા વિરોધ કરવામાં આવ્યો જે રીતે પાકિસ્તાન દ્વારા પહેલગામમાં આતંકી હુમલો કરવામાં આવ્યો એ બાબતને ધ્યાનમાં રાખીને આજ રોજ આ વિરોધ કરવામાં આવ્યો સાથે જ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ઓપરેશન સિંદુર પણ કરવામાં આવ્યું પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા જે રીતે ભારત પાકિસ્તાનની મેચ માટે પરવાનગી આપવામાં આવી તેના વિરુદ્ધ પણ શિવસેનાના શિવ સૈનિકો દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો બિલકુલ આજે જે પ્રમાણે આતંકી દેશ પાકિસ્તાન દ્વારા ભારતના છવ્વીસ નિર્દોષ નાગરિકોનો ભોગ લેવાઈ ગયો ત્યારે જ દેશના વડાપ્રધાન શ્રી કહેતા હતા કે એક સાથે પાણી અને એક સાથે લોહી બે ન વળી શકે ત્યારે આજે શિવસેના પ્રમુખ ઉદ્ધવ બાળા સાહેબ ઠાકરેજીના આદેશ અનુસાર અમારા સમગ્ર શિવસેના દ્વારા ગુજરાતભરમાં આજે જે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે એનો વિરોધ છે ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ આની સપોર્ટમાં આવે છે કે આ ઇન્ટરનેશનલ મેચ છે આંતરરાષ્ટ્રીય ધારાધોરણ મુજબ આ મેચ રમાવી જોઈએ ત્યારે અમારું તો સ્પષ્ટ માનવું છે કે દેશ હિતની વાત હોય દેશની વાત હોય દેશની અખંડતાની વાત હોય તો કોઈપણ ધારાધોરણ દેશના ઉપર નથી કે કોઈ પાર્ટી દેશની ઉપર નથી માટે જ્યારે દેશના વડાપ્રધાનશ્રી જો કહેતા હોય લોહી અને પાણી એક સાધન નહીં તો એક સાથે લોહી અને એક સાથે મેચ પણ ના હોવી જોઈએ અને અમારું સ્પષ્ટ માનવું છે કે કોઈ પણ સંજોગોની અંદર આજે નહીં અને ભવિષ્યમાં પણ આતંકી દેશ પાકિસ્તાન સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ કે કોઈ પણ પ્રકારની મેચ કે ના હોવું જોઈએ આજે અમારા દ્વારા વડોદરામાં ગાંધીનગર ગૃહ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે પાકિસ્તાનના ઝંડા બાળવામાં આવ્યા છે અને જે ઓપરેશન સિંદૂર અને જે સિંદૂર લઈને જે ભારતીય જનતા પાર્ટીના અમુક ચૌદસ્યાઓ ઘરે ઘરે વેચવા નીકળ્યા હતા તો તો અમે આજે સિંદૂરને એમને ખરી કિંમત શું હોવી જોઈએ એ માટે અમે અહીંયા સિંદૂર રાખી અને આ સિંદૂર વડાપ્રધાનને મોકલવાના છે તમે જોઈ શકો છો કે જે પ્રમાણે આજે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે આ ખૂબ દુઃખની વાત છે જ્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી એક બાજુ જ્યારે વાત કરતા હોય જાહેર મંચ પરથી કે ખૂન ઓર પાણી એકસાથ નહીં બે શકતા તો અમારો સવાલ મોદીજીને અને જે ભક્તો જે એમના એમને એક છે કે પછી ખૂન ઓર પાણી એકસાથ નહીં બે શકતા તો ખૂન ઓર ક્રિકેટ આ ચાલે છે તમને વસ્તુ વિચારો તમે કે જે છવ્વીસ લોકો જે ગુજરી ગયા હતા આજે એમના ઘરમાં કેવો માહોલ હશે બીજી વાત કે જ્યારે ડેલિગેશન અહીંથી જ્યારે બહાર ગયા હતા એનામાં શિવસેનાનું પણ ડેલિગેશન ત્યાં ગયું હતું ત્યારે જાહેરમાં ત્યાં એવું નક્કી થયેલું કે આ પાકિસ્તાન આ આતંકવાદી દેશ છે આ જાહેર ત્યાં કરેલું ત્યાં બધી વાત એ લોકોએ રજૂ કરેલી તો હવે કયા મોડે આ લોકોએ એ જ આતંકવાદી દેશ જોડે તમે મેચ રમવાનું નક્કી કર્યું એટલે તમે એક બાજુ હિન્દુત્વની વાત કરો એક બાજુ દેશભક્તિની વાત કરો અને આ છે તમારી દેશભક્તિ તમારે શીખવા જેવું છે કે જ્યારે થોડા આ હુમલો થયો એના પછી જ્યારે એક લેઝન્ડની જ્યારે મેચ ચાલતી હતી ત્યારે એ લોકો જીતીને આગળ ગયા ત્યારે યુસુફ પઠાન હોય ઇરફાન પઠાન હોય યુવરાજ સિંઘ હોય હરભજન સિંઘ આ સિનિયર ક્રિકેટરે એમની મેચ જ્યારે ખબર પડી કે સામે કોણ છે તે પાકિસ્તાન આવ્યું છે સેમિફાઈનલમાં એમને મેચ છોડી દીધી સાહેબ આ છે દેશભક્તિ પણ આ લોકોએ આ લોકોનો વાંક નથી આજે સત્તામાં બેઠેલા છે જે વેપાર કરવા બેઠા છે એ લોકોનો વાંક છે આજે એમને વેપારની ચિંતા છે દેશની ચિંતા નથી એટલે જ વડોદરા શિવસેના દ્વારા અને પક્ષ પ્રમુખ ઉદ્ધવ બાળ સાહેબ ઠાકરેજીના આદેશ અનુસાર વડોદરા તેમજ સમગ્ર ગુજરાતમાં આજે અમે પાકિસ્તાનનો વિરોધ કર્યો છે અને તમારા માધ્યમથી ગુજરાતની તમામ જનતાને અમે કહેવા માંગીએ છીએ કે છવ્વીસ લોકો જે ગુજરી ગયા હતા એ ખૂબ જ દુઃખદ હતું રોષની લાગણી હતી શિવસેનાને આજે પણ એ જ રોષ છે મનમાં તો અમે તમને બધાને એક આહવાન કરીએ છીએ એક અપીલ કરીએ છીએ